હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી રસોઈમાં. આજે આપણે બનાવીશું Cholanushaak. તેના માટે મેં એક વાટકો Chora લીધા છે, 2 ડુંગળી લીધી છે, 2 ટામેટાં, ખડા મસાલા, આદુ મરચાં લસણની પેસ્ટ અને બીજા સૂકા મસાલા. એક વાટકો Chora લીધા છે, તેને આખી રાત પાણીમાં પલાળી રાખ્યા હતા. સવારે ધોઈ અને કુકરમાં એક ગ્લાસ પાણી નાખી થોડું મીઠું ઉમેરીને બાફી લઈશું. કુકરની 3 વિસલ થવા દેવાની. હવે Chora ચેક કરી લઈશું, બફાઈ જાય એટલે ચોળાને ઉતારી લઈશું. જુઓ, Chora બફાઈ ગયા છે. હવે એક મોટા વાસણમાં 2 ચમચી જેવું તેલ લેશું. તેલ ગરમ થાય એટલે તેમાં ખડા મસાલા જેવા કે તજ, તમાલપત્ર, મરચું, લવિંગ મરી અને એક મોટી એલચી નાખીશું. પછી તેમાં થોડી રાઈ નાખીશું અને થોડું જીરું લઈશું. મસાલાને હલાવી લઈશું. હવે તેમાં 1 ચમચી હિંગ ઉમેરીશું અને આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી મસાલા બરાબર સાંતળી લેશું. મસાલાની કચાશ જાય ત્યાં સુધી સાંતળી લઈશું. હવે તેમાં 2 ડુંગળી કાપીને ઝીણી સમારી લીધી છે તે નાખીશું અને ડુંગળીને બરાબર મસાલા સાથે સાંતળી લઈશું.
ડુંગળી બરાબર સંતળાઈ જાય, તેલ છૂટું પડવા લાગે એટલે તેમાં 2 ટામેટાની પ્યુરી કરી છે તે ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને ટામેટાને પણ ચડવી લેશું. તેલ છૂટું પડે એટલે તેમાં હળદર, લાલ મરચું અને ધાણા પાવડર ઉમેરી થોડી કોથમીર નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. મસાલા બરાબર મિક્સ થઈ જાય, તેલ છૂટું પડે એટલે તેમાં બાફેલા Chora નાખીશું. તેમાં બાફેલા Chora સાથે તેનું પાણી પણ ઉમેરીશું અને બીજું જરૂર પ્રમાણે 1 ચમચી જેવું પાણી બીજું વધારે ઉમેરીશું. રસો જેટલો જોઈતો હોય એટલું પાણી ઉમેરવાનું, ઢાંકીને થવા દઈશું. 5 મિનિટ પછી ઢાંકણ ખોલી તેમાં ગરમ મસાલો, ધાણાભાજી નાખીને મિક્સ કરી લઈશું. ઢાંકણ ઢાંકી 2 મિનિટ થવા દઈશું. તૈયાર છે આપણું ચોળાનું શાક. ચોળામાં કેલ્શિયમ, મેગ્નેશિયમથી ભરપૂર હોય છે, તેથી હાડકાં મજબૂત રાખે છે. તેમાં ફાઇબર, પ્રોટીન પણ હોવાથી ડાયજેશન સિસ્ટમ પણ સારી એવી રાખે છે. રોટલી, રોટલા, ભાત સાથે આ શાક સારું લાગે છે. મિત્રો, તમને મારો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.